સૌપ્રથમ પિક્સલ એપ નામનું તમારે એપ્લિકેશન ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે તમારે કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે, બરાબર. ત્યારબાદ કેન્સલ પર ક્લિક કરવાનું છે. અહીંયા ડિલીટ પર ક્લિક કરી ઓકે પર ક્લિક કરી દેવાનું છે, બરાબર છે. હવે અહીંયા ખૂણામાં તમારે ત્રણ ટપકાનું ઓપ્શન દેખાતું છે, તેના પર ક્લિક કરવાનું છે. ઓપન .plp file પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે લગ્ન આમંત્રણ કાર્ડ પત્રિકા 2026 કરીને એક PLP file મળશે, તેના પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે એક અહીંયા બેકગ્રાઉન્ડ લીધું છે, બરાબર, કંઈક આ ટાઈપનું. અને આ ટાઈપના તમારે વધારે બેકગ્રાઉન્ડ જોઈતા હોય તો હું ટેલિગ્રામ પર આપી દઈશ, અથવા તમે પિન્ટરેસ્ટ એપ્લિકેશન પર સર્ચ કરી અને પત્રિકા બેકગ્રાઉન્ડ લઈ શકો છો, બરાબર. ત્યાં બધું ફ્રી મટીરિયલ મળતું જ હોય છે. તો જોઈતા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે ટેલિગ્રામ પર અપલોડ કરીશું, નહીંતર તમે તમારા રીતે ડાઉનલોડ કરી લેજો, બરાબર. તો સૌપ્રથમ આપણે લેયર પેનલ ઓપન કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં પાસવર્ડનો પહેલો આંકડો છે 8, બરાબર. તમને પહેલો અંક મળી ગયો છે. તો આપણે સૌપ્રથમ એક લેયરને અનહાઇડ કરીશું, જે શ્રીમાન માટેનું જે આપણે પત્રિકામાં લખવાનું હોય છે નામ, તેની લાઇન અનહાઇડ કરીશું. ત્યારબાદ એક ડિટેલ એડ કરી છે, તેમાં મેં મારા રીતે કલર કરેક્શન કરી અને એડ કર્યું છે, બરાબર. તમારે કલર ચેન્જ કરવાનો નથી, નહીંતર તમારે પત્રિકાનો ઉઠાવ નહીં આપે અને બગડી જશે, બરાબર. તો તમારે આ જ કલરમાં લખવાનું છે, બરાબર. ત્યારબાદ જે પણ બંને પાર્ટીના જે આપણે વર કન્યાના નામ હોય તે અનહાઇડ કરવાના છે. ત્યારબાદ એક વચ્ચે આપણે એક PNG add કર્યું છે, બરાબર, જે શુભ લગ્ન માટે જે વપરાતું હોય છે હસ્તમેળાપનું PNG, તે એડ કર્યું છે. ત્યારબાદ ફરી છોકરીનું નામ લીધું છે અને સામેવાળી પાર્ટીનું નામ એડ કર્યું છે, એટલે કે સામેવાળા વ્યક્તિનું. ત્યારબાદ આપણે એક શેપ લીધું છે, બરાબર. ધ્યાનથી જોજો તો તમને ખબર પડી જશે, હું કલર ચેન્જ કરતાં પણ શીખવાડી દઈશ. ત્યારબાદ ફરી એક શેપ PNG લીધું છે. ત્યારબાદ ભોજન પ્રસાદ એડ કર્યું છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં પાસવર્ડના બીજો અંક છે 9, બરાબર. ત્યારબાદ આપણે જે ડિટેલ હોય છે ભોજન સમારંભની તે લીધી છે. ત્યારબાદ નિમંત્રક, બરાબર, જે પણ આપણે અમુક અમુક પત્રિકામાંથી નામ કોપી કર્યા છે, તો કોઈ બેઠી પત્રિકામાંથી માહિતી નથી લીધી મેં, બરાબર. અલગ અલગ પત્રિકા સર્ચ કરી અને અમુક એક ભાઈએ મૂકી હતી, તેમાંથી 2-3 નામ લીધા છે, બાકી બધું અલગ અલગ છે, બરાબર. ત્યારબાદ સ્થળ લેવાનું છે, એક ફરી એક PNG add કરીશું. આ બધું પત્રિકામાં ફોન્ટ છે, કોઈ પણ કન્વર્ટવાળા નથી, બરાબર. બધું જ તમારે પિક્સલ એપમાં વર્ક કરશે અને તમે તમારા રીતે નામ ચેન્જ કરી શકશો, ક્યાંય કન્વર્ટ કરવાની જરૂર નહીં પડે, બરાબર મિત્રો. ત્યારબાદ જે પણ તમારે પરિવારનું નામ આવતું હોય લેવાનું છે. ત્યારબાદ ફરી વચ્ચે ડિટેલ એક ભરી છે, બરાબર, જે થોડું સારું લાગશે. ત્યારબાદ તમારે બે PNG અહીંયાથી કલર ચેન્જ કરવા હોય હું શીખવાડું તમને, બરાબર. આ PNG add કર્યા છે જેથી થોડું આપણું પત્રિકા સારું લાગશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં પાસવર્ડનો ત્રીજો અંક કહી દઉં તો 3 છે, બરાબર. ત્યારબાદ શુભ વિવાહનું એક PNG, આ PNG તમને ગૂગલ પર પણ સર્ચ કરશો તો અઢળક મળી રહેશે. અને ગણપતિ ભગવાનનો એક ફોટો છે, બરાબર, AI, તો આ ફોટો સારો લાગે છે તો મેં યુઝ કર્યું છે. અને આ પત્રિકાનું મટીરિયલ તમામ જોઈતું હોય, PNG છે, ટેક્સ્ટ છે, બરાબર, તો બધું જ મારી યુટ્યુબ ચેનલ પર 2 વીડિયો અપલોડ છે. પત્રિકાનું મટીરિયલ, ટોટલ મટીરિયલ મેં આપેલું છે, બરાબર. તો એ વીડિયો જોઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. હવે તમારે કોઈ પણ કલર ચેન્જ કરવો હોય તો અહીંયાથી તમે તેના પર એકવાર ક્લિક કરવા પહેલાં લોકમાંથી હટાવી દેવાનું છે, બરાબર. આપણે 2-3 હટાવી દઈએ, બરાબર. અને એકવાર ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, બરાબર, આ રીતનું. અને અહીંયાથી એ પર ક્લિક કરી અહીંયાથી સ્ક્રોલ કરવાનું છે અને કલર પર ક્લિક કરી અહીંયાથી તમારે કોઈ પણ એક ઘાટો કલર લેવાનો છે, જેથી પત્રિકા તમારી સારી લાગશે, બરાબર. તો મેં આ ટાઈપનો કલર લીધો છે. ત્યારબાદ આ પીએનજીનો કલર તમારે ચેન્જ કરવો હોય તો તમે તમારા રીતે કરી શકો છો, બરાબર. આમાં કોઈપણ પ્રકારનો ઇસ્યુ નહીં આવે, બરાબર. તો તમે તમારા એડજસ્ટ પ્રમાણે પત્રિકામાં બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી શકો અને કલર પણ ચેન્જ કરી શકો છો. અને ધ્યાન રાખજો કે ઘણા હાઇલાઇટ કલર નથી લેવાના, નહીંતર તમારી પત્રિકા ખરાબ થઈ જશે, બરાબર. કંઈક આ ટાઈપના જ પત્રિકા કલર લેવાના છે. અને મારું માનવું એવું છે કે તમે ફક્ત બેકગ્રાઉન્ડ ચેન્જ કરજો અને ડિટેલ ચેન્જ કરજો, બાકી એમની એમ ડિઝાઇન અને કલર તો આજ રાખજો તો સારું લાગે, બરાબર. આપણે એ રીતનું ડિઝાઇન કર્યું છે એટલે ખરાબ લાગશે નહીં. તો આ હતી આપણી લગ્નની પત્રિકા, બરાબર. હવે શેનો વીડિયો જુઓ એ કોમેન્ટ કરજો, બાકી આપણે રેગ્યુલર વીડિયો આવતા રહેશે, બરાબર. તો પાસવર્ડના છેલ્લો અંક જણાવી દઉં તો 8 છે, બરાબર મિત્રો. તમને ટોટલ 4 અંક મળી ગયા છે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને ટેલિગ્રામ ચેનલ પર PLP file મળી જશે તો ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, બરાબર મિત્રો. સપોર્ટ કરજો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભારત.